હાય મિત્રો, કેમ છો? મજામાં? શિયાળાની ઠંડી આવી ગઈ છે ને શિયાળાની ઠંડીમાં નાના નાના બાળકોને ખવાય એવો આપણે ઘઉંના લોટનો શીરો બનાવીશું. તો શીરો બનાવવા માટે મેં અડધી વાટકી એટલો ઘઉંનો લોટ લીધો છે, એટલી જ ખાંડ લીધી છે, તૂટી ફૂટી લીધી છે, બદામ કાજુ લીધા છે, ચપટી વરિયાળી લીધી છે અને ઇલાયચી લીધી છે. ઇલાયચીના દાણા મેં આખા જ રાખ્યા છે અને દૂધ પણ ગરમ 200 ગ્રામ કરી લઈ લીધું છે. હવે આપણે શીરો બનાવવાની શરૂઆત કરશું. સૌથી પહેલાં આપણે ઘરનું ઘી લઈ લીધું છે, ઘી ગરમ મૂકી દીધું છે. ઘી ગરમ થશે એટલે આપણે લોટ શેકી દેશું. ફટાફટ બની જાય છે ને છોકરાને તમે સવાર સવારમાં આવી રીતના ગરમ ગરમ બનાવીને આપો તો એમની તબિયત પણ સારી રહે છે ને મોટાને પણ બહુ સરસ લાગે છે એમ. તો ફટાફટ આપણે આજે બનાવીશું શીરો. શીરો બનાવવા માટે ઘી સરસ ગરમ થઈ રહ્યું છે આપણું. મિત્રો, તમે જોઈ શકો છો આપણું ઘી ગરમ થઈ ગયું છે અને આપણે લોટ નાખીશું. થોડું ઘી વધારે લેશું આપણે, આપણે જરૂર પડે એટલું જ ઘી લેવાનું. આ શીરો ઘીના અંદર લચપચ હોય, આપણા હાથ જ્યારે બગડતા હોય ને ખાઈએ ત્યારે જ મજા આવે છે. ધીમા તાપે સરસ મજાનો લોટ શેકી લેવાનો છે. મિત્રો, તમે જોઈ શકો છો લોટ સરસ મજાનો શેકાય છે ને કલર પણ ચેન્જ થઈ ગયો છે. લોટને એકદમ ધીમા તાપે શેકવાનો છે એટલે બહુ સરસ મજાનો શેકાઈ જશે. આ શીરો બનાવવા મેં દૂધનો ઉપયોગ કર્યો છે. તમે પાણીનો કરો તો બી ચાલે, દૂધ પાણી જે બી લો પણ ગરમ કરીને નાખવાનું એટલે સરસ થઈ જાય છે શીરો, ગાંઠો નથી પડતી હોતી.
હવે શેકાઈ ગયો છે, આપણે દૂધ રેડી દઈશું. મેં દૂધને ગરમ કરીને રાખ્યું હતું, રેડી દઈશું. સરસ મજાનો મિક્સ કરી લેશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણો દૂધનો ભાગ સરસ ભરી ગયો છે અને શીરો પણ સરસ થઈ ગયો છે. આપણે હવે ખાંડ નાખી દઈશું. મેં જેટલો લોટ લીધો તો એટલી જ ખાંડ લીધી છે. તમે ઓછી વધારે કરવી હોય તો કરી શકો છો તમારે. મિત્રો, તમે જોઈ શકો છો બહુ સરસ મજાનો ખાંડ પણ ઓગળી ગઈ છે અને આપણે શીરો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તૂટી ફૂટી નાખું છું અને બદામ કાજુ નાખું છું. ઇલાયચી છે અડધી ચમચી એટલી, દાણા કાઢી રાખ્યા છે. વરિયાળી બંને અડધી ચમચી છે. હવે નાખી દઈશું આપણે અંદર. વરિયાળી અને ઇલાયચીથી બહુ મસ્ત સ્વાદ આવશે અને બદામ છે એ પણ શરીરને ઘણ કરે છે અને તૂટી ફૂટી પણ નાખે છે, તો આપણો શીરો એકદમ સરસ કલરફુલ બની ગયો છે. મિક્સ કરી લેશું. આ શીરો થોડો હલાવવામાં તકલીફ પડે છે, પણ ખાવામાં બહુ જ મજા આવી જાય છે. અમારા રાજસ્થાનના અંદર તો કોઈ પણ મહેમાન આવે તો ઘઉંના લોટનો શીરો બનાવે છે. આપણે ગુજરાતના અંદર સોજીના લોટનો બનાવે છે, પણ રાજસ્થાનમાં તમે જાઓ તો તમને કોઈ પણના ઘરે ઘઉંનો લોટનો શીરો મળે છે. આપણો શીરો સરસ તૈયાર થઈ ગયો છે, પણ હું અંદર થોડું ઘી નાખું છું. મેં તમને કીધું હતું ને, જ્યારે આ શીરો ખાઈએ તો હાથ બગડે ત્યારે સારું લાગે એમ. ઘીનું થોડું વધારે આવે છે આના અંદર, તો હું પણ ઘી પણ નાખી દીધું છે. મિત્રો, આપણો શીરો એકદમ સરસ મજાનો તૈયાર થઈ ગયો છે.
ઘરમાં નાના છોકરા, કોઈ વડીલ લોકો, એમના માટે તમે આવી રીતના શિયાળાના અંદર ગરમ ગરમ બનાવીને આપશો તો ખરેખર એ લોકોને બહુ મજા આવશે અને એમની સેહત પણ સારી રહેશે એમ. તમે જોઈ શકો છો, આ ઘી છૂટવા માંડ્યું છે શીરાના અંદરથી આપણું. જરા પણ ચોટતું નથી ને સરસ મજાનો શીરો રેડી થઈ ગયો છે. બાઉલના અંદર નીકાળી દઈશું આપણે. શીરો રેડી થઈ ગયો છે, ગેસ બંધ કરી દઈશું. મિત્રો, આપણો શીરો રેડી થઈ ગયો છે અને હું આ બાઉલના અંદર નીકાળું છું. જેટલો સરસ દેખાય છે એટલો ખાવામાં પણ મજા આવી જાય છે. આ શીરો બધો જ આવી રીતે નીકાળી દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો, મેં બાઉલના અંદર બધો જ શીરો નીકાળી દીધો છે. ના સૂજી છે કે ના ભેડણ છે, તો બી બહુ સરસ મજાનો શીરો તૈયાર થઈ ગયો છે આપણો. હું ડીશના અંદર મૂકી બાઉલને પછી ગાર્નિશિંગ કરી થોડી તૂટી ફૂટી નાખીને. મિત્રો, તમે જોઈ શકો છો, હું થોડી તૂટી ફૂટી લીધી છે, એનાથી હું ગાર્નિશિંગ કરું છું. બહુ જ ફાઇન આપણો શીરો તૈયાર થઈ ગયો છે અને તમે પણ મિત્રો એકવાર જરૂરથી બનાવજો તમારા ઘરે, તમને પણ ખરેખર ખાવાની મજા આવી જશે. મેં તૂટી ફૂટી સજાવવા માટે નાખી છે, તમારા બાળકોને તમે નાખીને આપશો તો એ લોકોને પણ ખાવાની બહુ જ મજા આવી જશે એમ. જ્યારે કલરિંગ તૂટી ફૂટી નાખીએ છીએ તો છોકરા બહુ જ ખુશ થઈ જાય છે એમ. પણ મેં સજાવવા માટે નાખી છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો મિત્રો. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઇક ને સબસ્ક્રાઈબ કરજો અને તમારા તમારા ગ્રુપના ઉપર અંદર શેર કરજો, જેથી કરીને હું તમારા માટે રોજ રોજ વિડીયો નવો લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.